તંત્રની અણઆવડતના કારણે દાહોદની જનતાને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો છે. દાહોદમાં આવેલો ગોદી રોડ અંડરબ્રિજ થોડા દિવસો માટે બંધ કરવામાં આવ્યો છે, પરંતુ તંત્ર દ્વારા યોગ્ય આયોજનના અભાવે ટ્રાફિક જામના દ્રશ્યો ત્યાં જોવા મળી રહ્યા છે.
દાહોદમાં દિલ્હી મુંબઈ મુખ્ય રેલમાર્ગ પર આવેલ અંડરબ્રિજ દાહોદને બે ભાગોમાં વિભાજિત કરે છે. એક છે જૂનું દાહોદ અને બીજું છે નવું દાહોદ. ગોદી રોડ, જીઆઈડીસી સહિતના ચકલિયા તરફના ગામડાઓના લોકોના કારણે આ અંડરબ્રિજ ધમધમતો રહે છે, પરંતુ બ્રિજ પર થઈ રહેલી કવર શેડની કામગીરીના કારણે આ બ્રિજને 27 તારીખ સુધી બંધ રાખવામાં આવ્યો છે. પરંતુ બ્રિજ બંધ કરતા પહેલા કોઈ ડાયવર્ઝન કે વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા ન હોવાથી અહીં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
અને સ્કૂલના છોકરાઓ લેવા માટે મારે ગોદી રોડ, દેલસર તેમજ ચાકલિયા રોડના છોકરા લેવાના હોય છે. અત્યારે અમારે વૈકલ્પિક સરકારશ્રી તરફથી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી. હાલમાં ગરનાળું બંધ હોવાથી બીજો કોઈ ઓપ્શન નથી. અમારે સ્ટેશનના ટ્રાફિકમાં છોકરાઓને લઈને આવવું પડે છે. પ્લસ જે ગલાલિયાવાડનો ગરનાળાનો બ્રિજ છે, બિલકુલ જર્જરિત છે સાહેબ. મારા ધૂળ પણ ઉડે છે અને ખાડા બી બહુ ભયંકર ખાડા પડી ગયા છે.
એક જ દિવસની શોર્ટ નોટિસ આપવામાં આવી હતી, જેના લીધે દાહોદવાસીઓને, અમારા ગોદી રોડ પર જે લોકો રહે છે, રહેવાસી લોકો છે, એ લોકોને બહુ તકલીફ પડે છે. નાનામાં નાના કામથી અમારે આખું ફરીને જવું પડે છે અને તમે મારી પાછળ ટ્રાફિક જોઈ રહ્યા છો કે એટલો ટ્રાફિક થઈ જાય છે અને એ ટ્રાફિકનો બી કોઈ નિકાલ થતો નથી. એટલે પ્રશાસને થોડું તો એ વિચારવું જોઈએ કે પબ્લિકને આવવા જવા માટેનો રસ્તો છે એ વ્યવસ્થિત રીતે એમને કંઈક આપે, એને સાઈડ પરથી કંઈક બીજો રસ્તો કરી આપે, ગલાલિયાવાડ સાઈડ પરથી આપે તો અહીંનું ટ્રાફિક બધું જે વળી જાય.
રેલવે દ્વારા 27 ડિસેમ્બર સુધી બ્રિજની એક તરફ કામગીરી કરવા અંગે લેખિતમાં સૂચના આપી દેવાઈ હતી. તેમ છતાં તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે કોઈ પગલાં લેવામાં ન આવતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. તંત્ર દ્વારા લોકોને કોઈ આગોતરી જાણ કરવામાં આવી ન હતી.
બહુ પ્રોબ્લેમ પડે છે, આખું ફરીને જવું છે. કાલે બે જણાના એક્સિડન્ટ બી થઈ ગયા છે અહીંયા, બે લેડીઝના પગ ફ્રેક્ચર થઈ ગયો છે, હાથ ફ્રેક્ચર થઈ ગયો છે.
આજે બ્રિજનું કામ ચાલુ છે, રસ્તો બંધ થવાનો, તમને જાણ હતી એની?
એ ના, કંઈ જાણ નથી. આ તો અમે કાલે ત્યાં ગયા એટલે બંધ કર્યો કે 5 દિવસ માટે બંધ છે, એટલે આખું ફરીને આવવું પડ્યું અમારે અહીંયા.
અહીંયા ટ્રાફિકનો ઘણો સમસ્યા પડી છે. આમાં એકદમથી જાણ ખબર નથી, અડધા જણાને ખબર હતી, અડધા જણાને ખબર નહીં હતી. અને અંડરગ્રાઉન્ડથી આખો રસ્તો બંધ કર્યો, ઘણા લોકોને ફરીને આવવું પડે. કોઈ સ્કૂલ, કોલેજ, ક્રિશ્ચન કમ્યુનિટી બધાને ફેરવીને આવે છે. ઘણો ટ્રાફિક થાય છે અહીંયા. આ તમે રસ્તો જોઈ શકો છો. આ ઓવરબ્રિજ આવવાનો એક રસ્તો છે, પરેલનો ઓવરબ્રિજ બી બંધ કરી નાખ્યું છે. પ્રજાને ઘણી તકલીફ થાય છે. પ્રશાસનને, તંત્રને વિનંતી છે કે જેટલું ગમે તેટલું વહેલું કામ કરો.
જો તંત્ર દ્વારા પહેલા જ કોઈ વૈકલ્પિક કે ડાયવર્ઝનની વ્યવસ્થા કરવામાં આવી હોત તો ટ્રાફિક જામની સ્થિતિ ન સર્જાઈ હોત, પરંતુ તંત્ર છેલ્લી ઘડી સુધી ઘોર નિંદ્રામાં જોવા મળ્યું. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV.